સેલવાસના દમણગંગા અથાલ બ્રિજ પરથી એક યુવકે મોતની છલાંગ લગાવી હતી. જોકે ફાયર વિભાગે તાત્કાલિક યુવકનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. મળતી માહિતી મુજબ, મૂળ યુપીનો અને સેલવાસની પ્રમુખ વિહાર સોસાયટીમાં રહેતા 21 વર્ષીય ઉમેશ કુમાર વિંદ ગઈકાલે રાત્રે દોડતો દમણગંગાના અથાલ બ્રિજ પરથી સીધો નદીમાં કૂદી પડ્યો હતો. બ્રિજ પરથી કૂદી જતા રાહદારીઓ અને પાછળ આવતા યુવકના પરિવારજનોએ તેને પકડવા પ્રયાસ કર્યો, પણ તેઓ યુવકને નદીમાં છલાંગ લગાવતા રોકી શક્યા નહોતા. ત્યારબાદ બનાવની જાણ સેલવાસ પોલીસ અને ફાયરની ટીમને કરાતા પોલીસ અને ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને નદીમાં કૂદેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી, જ્યાંથી તેને સારવાર અર્થે રેસ્ક્યુ કરી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. હાલ યુવક આઈસીયુમાં સારવાર હેઠળ છે. જોકે યુવકે કયા કારણોસર મોતની છલાંગ લગાવી તે કારણ અકબંધ છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Silvassa.